નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીશું મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભાની ચૂંટણીની થોડીક જ વારમાં થશે જાહેરાત. ચૂંટણી પંચ આજે અઢારમી લોકસભાની ચૂંટણી માટે તારીખોની જાહેરાત કરશે. ચૂંટણીની જાહેરાત પહેલા જ વડાપ્રધાન મોદીએ લોન્ચ કર્યું મેં મોદી કા પરિવાર હું કેમ્પેઇન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઘાટલોડિયા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ, અમિત શાહને વિજય બનાવવા કરી અપીલ. ગુજરાતવાસીઓ હવે કાળઝાળ ગરમી સહન કરવા થઈ જાઓ તૈયાર. એકવીસ અને બાવીસ માર્ચ સુધી તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી અંબાલાલ પટેલે કરી આગાહી. વડોદરા હરણી બોટ દુર્ઘટના કેસ અઠ્ઠાવન દિવસ બાદ બે હજાર આઠસો ઓગણીસ પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરાઈ. વાત કરી વિગતવાર સમાચારની. લોકસભા ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા જ વડાપ્રધાન મોદી બે દિવસીય દક્ષિણ ભારતના મિશન પર છે. ત્યારે શનિવારે તેલંગાણામાં જનસભાને સંબોધન કરતા વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે તેલંગાણા અત્યારે કોંગ્રેસ અને બીઆરએસ વચ્ચે ફસાઈ ગયું છે. દસ વર્ષ સુધી બીઆરએસે લૂંટ ચલાવી, હવે કોંગ્રેસનો વારો છે. પણ જો લોકસભાની ચૂંટણીમાં મતદારો ભાજપને અહીંની તમામ બેઠક જીતાડશે તો તમારી આશા અને અપેક્ષા પૂર્ણ કરવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશ.
साथियों, तेलंगाना को हमारे देश में गेटवे ऑफ साउथ कहा जाता है। पिछले दस वर्षों में तेलंगाना का विकास ये एनडीए की, मोदी की प्राथमिकता रहा है। लेकिन इन दस वर्षों में हमने ये भी देखा कि कैसे तेलंगाना चक्की के दो पार्टों में पीसता रहा है। एक पार्ट कांग्रेस का और दूसरा पार्ट बीआरएस का। कांग्रेस और बीआरएस ने मिलकर तेलंगाना के विकास के हर सपने को, हर सपने को चकनाचूर कर दिया है। और अब तो मुश्किल ये है कि यहां कांग्रेस के पंजे का कब्जा हो गया है। पहले बीआरएस की महालूट और अब कांग्रेस की बुरी नजर।
કેન્દ્રીય ચૂંટણી પંચ લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા જ વડાપ્રધાન મોદીએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર મેરા ભારત મેરા પરિવાર સોંગ રિલીઝ કર્યું છે, જે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં હેટ્રિક કરવાની મહેચ્છા ધરાવતા વડાપ્રધાન મોદીએ શનિવારે મેં મોદી કા પરિવાર હું કેમ્પેન લોન્ચ કર્યું હતું. આ ત્રણ મિનિટ તેર સેકન્ડના વિડીયોમાં મોદી સરકારની સિદ્ધિઓ પણ ગણાવવામાં આવી છે.
मेरे दिल के घर में वो रहता, मेरी फिक्र हमेशा करता है। दुख दर्द मेरा समझे वो, मेरी खुशी में शामिल रहता है। वो नहीं अकेला खड़ा यहाँ, मैं उसका संसार हूँ।
मैं हूं, मैं हूं, मैं हूं,
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ।
कांधे पे रख के हाथ मेरे मुझको वो समझाता है। वो देता हर पल साथ मेरा, मेरा हौसला बढ़ाता है। परवाह उसे है मेरी, मैं उसका पहरेदार हूँ।
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ।
मेरे सर की पक्की छत है वो, मेरे अपनों की सेहत है वो। मेरी जरूरतों का पता उसे, बदल रहा मेरी किस्मत वो। वो देख रहा जो सपने, मैं उनका किरदार हूँ।
मैं हूं, मैं हूं।
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ।
बेटी, मैं तुम्हें आशीर्वाद देता हूं, मैं जरूर तुझे चिट्ठी लिखूंगा।
देश की हर माँ को उसने अपनी माँ माना, देश की हर बेटी को उसने अपना सा जाना। मैं चला बनाने उसकी फिर से अब सरकार हूँ।
मैं नरेंद्र दामोदर दास मोदी।
मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ, मैं मोदी का परिवार हूँ।
मैं मोदी दा परिवार हाँ।
હું મોદીનું પરિવાર છું.
நான் மோடியின் குடும்பம்.
আমি મોদির পরিবার।
ગુજરાત એસટી નિગમ દ્વારા વધુ એસટી બસો આજે ચાલુ કરવામાં આવી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ત્રણસો નવી બસોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાત એસટી નિગમની જુદી જુદી બસો દોડે છે, ત્યારે વધુ લોકો એસટીમાં મુસાફરી કરે તે માટે ડ્રાઈવર તેમજ કંડક્ટરને પણ સૂચના આપવામાં આવી છે. એસટી દ્વારા દરરોજ સત્યાવીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે, ત્યારે હજુ વધુ લોકો એસટી બસમાં મુસાફરી કરે તેવી આશા વ્યક્ત કરી હતી. હોળી તેમજ ધૂળેટીને લઈ એસટી નિગમ દ્વારા વધુ ટ્રીપ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે.
જંગની જેમ લેશો તો જરૂરથી આપણે સત્યાવીસ લાખ પેસેન્જરથી ત્રીસ લાખ પેસેન્જર સુધી પહોંચશો અને ત્રીસ લાખ પેસેન્જરોમાં આપણો ખર્ચો નથી વધવાનો, આપણું પેટ્રોલનો એનો એ જ ખર્ચ થવાનો છે. તો ત્રણ લાખ પેસેન્જરો આજ બસોમાં વધે તેનો સીધો ફાયદો એસટી પરિવારને પહોંચશે. તે માટે મારી આપ સૌને વિનંતી છે કે આજથી જ બસોમાંથી પિચકારી મારવાનું છોડી લેવાનું છે. તમે સૌ સંકલ્પ લેશો આજે, ખરાબ આદતો જ છોડી લો, પરંતુ જો આદત ના છૂટે તો એનો બીજો રસ્તો નિકાલજો. આ કાચમાંથી સીધે સીધી પિચકારી મારીને રોડ અને આપણી બસો ના બગાડવી જોઈએ. આપણી સૌની ફરજ છે. અમારા કંડક્ટર ભાઈઓ જેટલી મહેનત કરે છે, ડ્રાઈવરો ડ્રાઇવિંગમાં એટલી મહેનત કરે છે, પરંતુ સફાઈમાં હજી બી ડ્રાઈવર ભાઈઓએ વધુ મહેનત કરવાની છે. અને મને વિશ્વાસ છે કે તમે સૌ લોકો જે રીતે રાત દિવસ કામ કરો છો, હમણાં હોલીનો તહેવાર આવવાનો છે. હોલીના તહેવારોમાં આ વખતે છ હજાર એક્સ્ટ્રા ટ્રીપો આપણે કરી છે અને આ એક્સ્ટ્રા ટ્રીપથી મારા આદિવાસી ભાઈઓ પંચમહાલ, ગોધરા, દાહોદ, આજુબાજુ અંબાજી, આ બધી જ જગ્યા પર જવાવાળા લોકોને, દ્વારકા જવાવાળા લોકો, જે હોલીના તહેવાર, હોલી ધૂળેટીનો તહેવાર જે ખૂબ મહત્વનો હોય છે, એ બધા જ લોકો રાત દિવસ મહેનત કરીને, મજૂરી કરીને પોતાના પરિવાર માટે કંઈક બચાવ્યું હોય, એ બચત એમની હોલીના તહેવારમાં ગામડે જતા ખર્ચાઈ ના જાય તે માટે એસટી પરિવારે ગયા વર્ષ કરતા દોઢી ટ્રીપો આ વખતે રાખી છે, જેનાથી કોઈ બી ગરીબ માણસે પ્રાઇવેટ બસમાં ના જવું પડે. એટલી મોટા પ્રમાણમાં ટ્રીપો વધી છે. મારી સૌ શહેર જિલ્લાના સૌ મેનેજમેન્ટના લોકોને વિનંતી છે કે જો આ બસો બી ઓછી પડે તો હજી વધુ બસો જોઈએ તો અમે આપીશું, જેટલી બસો જોઈએ એટલી આપીશું. પરંતુ હોલી ધૂળેટીના તહેવારમાં મારા આદિવાસી ભાઈઓની જે બચત છે એ બચત અવર જવરમાં ના ખર્ચાવી જોઈએ, તેની ચિંતા બી આપણે સૌ લોકો સાથે મળીને કરશું. આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે જે ધારેલું એ કરી બતાવ્યું છે, પણ હવેનો ટાર્ગેટ બે લાખ લોકો વધારવાનો નથી. આવનારા એક વર્ષમાં આપણે ત્રણ લાખ પેસેન્જરો વધારવાના છે. ગયા એક વર્ષમાં આપણે બે લાખ પેસેન્જરો વધાર્યા. આ બે વર્ષની અંદર જો પાંચ લાખ પેસેન્જર વધશે તો આપણે એસટી ને કોઈ પ્રકારની માંગ, કોઈ બી પ્રકારની એસટી પરિવારે કોઈ બીજા વિભાગ પાસે માંગવા નહીં જવું પડે, તેવું આપણે સૌએ ભેગા થઈને કરવાનું છે. તમે સૌ લોકો તૈયાર છો? કેમ આમ ધીરું ધીરું? હવે કઈ બાકી રહ્યું છે તમારું? કઈ બાકી રહ્યું? તો હવે તો આમ ખંખારીને આમ બોલો, આમ બધા ભેગા થઈને. બધા તૈયાર છો? આપણો સંકલ્પ કેટલા લાખ લોકોનો? આવું ના ચાલે ભાઈ. કેટલા પેસેન્જરોનો સંકલ્પ આપણો? એક બી જણ ના બોલે તો ના ચાલે, એ બધા પછી એ લોકોને નહીં મળે કઈ. આપણો સંકલ્પ કેટલા લાખ પેસેન્જરોનો ભાઈઓ? એ હોય ના બાત. ચલો, આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ગાંધીનગર લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શુક્રવારે પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારે શનિવારે ગાંધીનગર લોકસભા બેઠક અંતર્ગત આવતી ઘાટલોડિયા વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ કરાયો હતો. તેમણે આ પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહને જંગી બહુમતીથી વિજય બનાવવાની અપીલ મતદારોને કરી હતી.
તો ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીને ઇલેક્શન આવે એટલે કામ કરવાનું એવું હોતું નથી. આપણે રોજ કામ કરવા ટેવાયેલા છીએ, રોજ જે પબ્લિકની વચમાં જવા ટેવાયેલા છે. અને ઘાટલોડિયા વિધાનસભા એ ગાંધીનગર મત ક્ષેત્રમાં આવે છે, એટલે ઘાટલોડિયા વિધાનસભા વાળાને ડબલ ફાયદા છે. એટલે આજે ચૂંટણીના ભાગરૂપે ઘાટલોડિયા વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલય આજે અહીંયાથી અમે શરૂ કર્યું છે. અને બે જ દરેક જગ્યાએ જે પ્રમાણે ઉત્સાહથી લોકો જોડાયા છે કે ભાઈ મારા પરિવારના સદસ્ય ઇલેક્શન લડી રહ્યા હોય એ ભાવથી જોડાયા હોય, ત્યારે અબ કી બાર અને ફીર એક બાર, એટલે આ બે ફૂલ મેજોરિટી સાથે આપણે બધા જ એક આ જુસ્સો જે આજનો જુસ્સો છે, છેક છેલ્લા દિવસ આ જ જુસ્સા સાથે આપણે બધા કામ કરી અને આપણા લોકલાડીલા સાંસદ અને કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈને જે રીતે એમણે ગાંધીનગર લોકસભાને દુનિયાની શ્રેષ્ઠ લોકસભા બનાવી છે, એ જ રીતે એમને પણ દુનિયાના નંબર વન સાંસદ તરીકે આપણે ચૂંટીને મોકલીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો જન્મદિવસ છે. તે નિમિત્તે મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ તેમજ હોદ્દેદારો શુભકામના પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. આ ઉપરાંત સામાજિક અગ્રણીઓ અને ઉદ્યોગપતિ, ડોક્ટરો તેમજ નર્સિંગ એસોસિએશનના લોકો, સુરત મહાનગરપાલિકાના હોદ્દેદાર તેમજ ધારાસભ્યો સહિતના લોકો તેમને શુભેચ્છા પાઠવવા પહોંચ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને તહેવાર જેવો માહોલ જોવા મળ્યો હતો.
નમસ્કાર મિત્રો, આજે જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ. મેં એક કાર્યક્રમ લિંબાયત વિધાનસભામાં કર્યો, ત્યાં લગભગ પાંત્રીસો યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે. બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે, ચશ્મા શિબિર કરી છે. લગભગ કુલ મળીને વીસેક હજાર લોકોએ ત્યાં ભાગ લીધો હતો. આજે ઉધના વિધાનસભામાં પણ લગભગ પંદરસો યુનિટનો ટાર્ગેટ છે. બીજા પણ અલગ અલગ જગ્યાએ નાના મોટા કાર્યક્રમો હોવાને કારણે અમારો આ વર્ષે લગભગ છ હજારથી વધુ યુનિટો ભેગા થાય એવો પ્રયત્ન છે. આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય. સુરત શહેરની જે રક્તની જરૂરિયાત છે એ સુરતમાંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે. સુરતમાં રક્તદાનનો સૌથી મોટો કાર્યક્રમ વરાછા રોડ પર બાવીસ હજાર એક જ દિવસમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ થયો છે. આ સુરતનો એનો રેકોર્ડ છે. અને એ રીતે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા જન્મદિવસ ઉજવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા છે એમાં એક કાર્યકર્તા તરીકે અમે આવા કાર્યક્રમો દ્વારા ટીબી પેશન્ટોને કીટ આપવું હોય, કુપોષિત બાળકોને કીટ આપવાની છે, એ રીતે પણ અમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સૌના માધ્યમથી હું સૌને ખૂબ ખૂબ આભાર માનું છું.
ગુજરાતમાં આઝાદીના સાત દાયકા બાદ પણ અગવડતા જોવા મળી હતી. છોટાઉદેપુરમાં કુકરદા ગામના ડુકતા ફળિયામાં જ્યાં કાચા રસ્તાને કારણે એકસો આઠ ઘર સુધી આવી શકતી ન હોવાથી એક સગર્ભા મહિલાને ખાનગી વાહનમાં ચાર કિલોમીટર રોડ સુધી લાવવાની ફરજ પડી હતી. જો કે દિવસ હોવાથી વાહન મળી રહેતા પરિવારે હાશકારો અનુભવ્યો હતો. મહત્વનું છે કે સગર્ભાને ગત રાતથી સગર્ભાને પ્રસૂતિ દુખાવો ઉપડી હતો. નોંધનીય છે કે ગ્રામજનોના વારંવાર રજૂઆત કરવા છતાં પણ છોટાઉદેપુરમાં પરિસ્થિતિ એની એ જ જોવા મળી રહી છે.
રાજકોટના વિવાદિત તબીબ હિના પટેલ ફરી વિવાદમાં જોવા મળી. હિના પટેલની હોસ્પિટલમાં પ્રસૂતિ સમય તબીબની બેદરકારીના કારણે એકવીસ વર્ષીય પ્રસૂતાનું મૃત્યુ નીપજ્યું. પરિવારજનો દ્વારા ઓક્સિજનના બાટલા મોડા મંગાવ્યા હોવાનો આક્ષેપ તેમજ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ અગાઉ પણ બે હજાર ઓગણીસમાં હિના પટેલ ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ મામલે પકડાઈ ચૂકી હતી.
બનાવ બન્યો છે સાડા આઠ પછીનો છે.
સાડા આઠ. શું થયું હતું, તમને ક્યારે ખબર પડી?
મને તો હું તો અહીંયા છ વાગ્યાનો જ હતો. બે મારી બેનને બે લાગા બે વાગ્યાના લાવ્યા છે, પણ હું આવ્યો છ વાગે.
છ વાગે. હા,
એટલે મને આવ્યા ને તો એમ કીધું કે સિઝરિંગમાં લઈ જવા છે, તો હા પાડી.
ઓકે. હા
અને અમારે બે બેનના હજી મહિના પૂરા હતા નહીં, સાતમો પૂરો હતો ને આઠમો હજી ચાલુ હતો.
હા હા. પછી ત્યારબાદ શું થયું? સિઝેરિયનમાં લઈ ગયા બાદ
સિઝરિંગમાં લઈ ગયા ત્યારે કોઈ વધારે કોઈ ડોક્ટર નતું, બે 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 થી ત્રણ જ ડોક્ટર હતા.
કોણ કોણ હતા ડોક્ટરમાં?
ડોક્ટરમાં એક હિનાબેન પટેલ હતા, બીજા કોઈને હું અહીંયા ઓળખતો નથી.
ઓકે. ત્યારબાદ લઈ ગયા પછી તમને ક્યારે ખબર પડી કે આવો બનાવ બન્યો છે?
આ લઈ ગયા પછી ભાણીને સીધા આવી કે છોકરી આવી છે, તમે કઈ ઉપાધિ ન કરો, છોકરીને કઈ થયું નથી.
હા, ઓકે
અને એને સીધા એમ્બ્યુલન્સમાં બેહાડીને લઈ ગયા જીજુવારે.
ઓકે.
પછીથી બધાય ચાલુ થઈ ગયા, આઠ નવ ડોક્ટર આવી ગયા માથે.
હા હા.
પછી તે ઓક્સિજનના બાટલાય નતા, ત્યારે શું કીધું કે બેનને આંચકી આવી છે.
ઓકે
પછી ઓક્સિજનના બાટલાય છેલ્લે છેલ્લે કલાક પછી આવ્યા.
ઓકે.
એમ્બ્યુલન્સને પાછા તો અમને શું કહી કે એ તમને અમે કહેતા હતા સિવિલમાં કે અમને કાંઈ કીધું નથી, અમને એમ કે બેનને કાંઈ નથી, સારું જ છે, સારું જ છે.
પેલા પેલા કોઈ દી બેનને આંચકી આવી હતી?
ઠેઠ બેનને કાંઈ તકલીફ જ નથી.
ઓકે. તો તમને આ જાણ ક્યારે કરી આવું બનાવ બન્યો એનો?
છેલ્લે છેલ્લે
છેલ્લે છેલ્લે. હવે આપને શું આપની
કેટલા વાગે?
એને દોઢ દોઢ કલાક દોઢ બે કલાક મૈઠા અંદર ને અંદર.
હા,
પછી છેલ્લે છેલ્લે એનેથી હવે એમ થઈ ગયું કે અમે
હવે આપની ને આપના પરિવારજનોની શું માંગ છે?
શું માંગ છે ખાસ?
કાંઈ નહીં, મારી બે બેનને આ થયું એ તો આ પેલો બનાવ નથી, અહીંયા અહીંયા બધા કઈ છે ત્રણ ચાર ત્રણ ચાર વખત આ બનાવ બની ગયો છે, તો આ કાયદેસરની કાર્યવાહી જોઈ.
હમ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.